અમદાવાદમાં 3 દસકા પછી દોડશે ડબલ ડેકર બસ. 6 કરોડના ખર્ચે 7 ડબલ ડેકર બસ આજથી શરૂ થશે. વાસણાથી ચાંદખેડા સુધી પ્રથમ બસની શરૂઆત થશે. બસમાં 65 મુસાફરો બેસી શકે તેવી વ્યવસ્થા. બસમાં CCTV, મોબાઈલ ચાર્જર, ફાયર સેફટીથી સજ્જ છે આ બસ. બસમાં વોકી ટોકી સિસ્ટમ. એકવાર દોઢ કલાકમાં બસ થશે ચાર્જ, 200 કિલોમીટર સુધી ચાલશે. જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, ડબલ ડેકર બસ હવે અમદાવાદના રસ્તાઓ પર જોવા મળશે. કયા કયા રૂટ અત્યારે પ્રારંભિક તબક્કે શરૂ કરવામાં આવશે?
3 દાયકા બાદ અમદાવાદને એક નવું નજરાણું મળવા માટે જઈ રહ્યું છે. અમદાવાદની અંદર ડબલ ડેકર બસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. અમદાવાદના અલગ અલગ રૂટ પર 6 જેટલી બસ, 7 જેટલી બસ છે તે ચાલવાની છે. બસમાં તમામ પ્રકારની સુવિધાઓ છે તે જોવા મળી રહી છે. મહત્વનું છે કે આ બસની અંદર 6 કરોડના ખર્ચે 7 જેટલી ડબલ ડેકર બસ વસાવવામાં આવી છે, જેમાં 65 મુસાફરો છે તે એસી બસમાં બેસીને મુસાફરી કરી શકશે. તેની સાથે બસની જો વાત કરવામાં આવે તો બસમાં CCTV લગાવવામાં આવે છે, મોબાઈલની ચાર્જરની વ્યવસ્થા કરવામાં આવી છે, ફાયર સેફ્ટીથી આ બસ સજ્જ છે. બસની અંદર એનાઉન્સમેન્ટ માટે વોકી ટોકી પણ રાખવામાં આવ્યું છે. એટલે મહત્વનું છે કે આજે મેયરના હસ્તે આ બસનો પ્રારંભ કરવામાં આવશે. અત્યારે મેયર અને કોર્પોરેશનના પદાધિકારીઓ છે તેઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે. ટૂંક જ સમયની અંદર ગણતરીની મિનિટોમાં બસનો પ્રારંભ કરવામાં આવશે, ત્યારે કહી શકાય કે ખુશીની પલ અને ખુશીનો માહોલ છે તે અત્યારે નજરે પડી રહ્યો છે. આજથી બસનો પ્રારંભ થશે, શું કહેશું મેડમ?
આજે વર્ષો પછી ડબલ ડેકર ઇલેક્ટ્રિક બસની શરૂઆત કરવામાં આવી છે અને જેનું રૂટ વાસણાથી થશે અને જે આ ડબલ ડેકર બસ છે એ નાગરિકોની વ્યવસ્થા અને સુવિધા માટે અદ્યતન કરવામાં આવી છે.
3 દાયકા બાદ અમદાવાદના રોડ પર સુંદર મજાનો નજારો લોકોને જોવા મળશે. તમામ પ્રકારની સેફ્ટીથી પણ બસ સજ્જ છે.
આમાં જેટલી પણ સેફ્ટી જોઈએ, એમરજન્સી એક્ઝિટ જોઈએ તો એ પણ છે અને એમાં જે વ્યવસ્થા છે, જે આપણે ફાયર બ્રિગેડની જે હોવી જોઈએ એ પણ એમના બધી જ વ્યવસ્થા અદ્યતન રૂપે કરવામાં આવી છે, જેનાથી કે લોકોને કોઈ પણ પ્રકારની અસુવિધા કે હાલાકી ના ભોગવવી પડે.